નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ ખાતે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત વી કે જે એમ self finance college of M S W ખાતે મેગા રક્તદાન શિબિર અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ હોય આ દિવસની સમગ્ર દેશ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતીય સંગઠનના વિવિધ હોદ્દેદારો દ્વારા વિવિધ કાર્યક્રમો જેવા કે મોટાભાગે લોકસેવાના કાર્યક્રમો કરી આ દિવસની ઉજવણી કરી હોય તેવામાં ડભોઇ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ તાલુકા આરોગ્ય કચેરીના ઉપક્રમે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં નારી શક્તિના આરોગ્યની નિષ્ણાંત તબીબો દ્વારા તપાસ કરવામાં આવી. આ સાથે મેગા રક્તદાન કેમ્પનું આયોજન ડભોઇ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઇ ખાતે વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત વી જે કે એમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઓફ એમએસડબલ્યુના સભા હોલ ખાતે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત કોલેજના આચાર્ય ગનમૌલિક પટેલ, સુનિલ પટેલ, ડોક્ટર જયેશભાઈ પટેલ, ડોક્ટર કેયુર પરીખ સહિત આરોગ્ય ખાતાના અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ તેમજ ભાજપ સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મેગા રક્તદાન કેમ્પમાં આશરે છસો ઉપરાંત યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહિલાઓના તબીબી સારવાર વિનામૂલ્યે આરોગ્ય વિભાગ દ્વારા નિષ્ણાત તબીબો દ્વારા કરવામાં આવી હતી.
પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. પંચોતેર વર્ષ પૂરા કરી છોતેરમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે અને એના નિમિત્તે દેશભરમાં અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા પણ મેડિકલ કેમ્પો, બ્લડ ડોનેશન કેમ્પ ને બીજી સેવાકીય પ્રવૃત્તિઓ જેવું કે વન મહોત્સવ, સ્વચ્છતા, લોક કલ્યાણ મેળા, આ બધી પ્રવૃત્તિઓ સરકાર દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે અને એમાં સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ અને સેવા પખવાડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ડભોઈ નગરમાં કોલેજ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રોગોની સાથે આયુષ્માન કાર્ડ હોય કે આરોગ્ય લગતા બીજી યોજના હોય એનો પણ લાભ લોકોને આપવામાં આવે. અહીંયા આયુર્વેદિક, હોમિયોપેથી અને એલોપેથી ત્રણેયના કેમ્પો અહીંયા રાખવામાં આવ્યા છે અને એના દ્વારા લોકોને મદદરૂપ થવાનું અને ખાસ કરીને ટીબી પેશન્ટો માટે અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે. ટીબી પેશન્ટોને એનજીઓ દ્વારા એક કીટ પણ આપવામાં આવી છે. હું આ તમામ જે આમાં ભાગ લઈ રહ્યા છે એને અભિનંદન આપું છું.
અને મોદી સાહેબને વિદ્યાર્થીઓ દ્વારા પણ પ્રાર્થના કરીને એમનું જીવન સ્વસ્થ રહે, એમનું આરોગ્ય સારું રહે, દીર્ઘાયુષી રહે અને જે એમનું સપનું છે ભારતને વિશ્વગુરુ બનાવવાનું, એમાં સફળ થાય એવી વિદ્યાર્થીઓએ પણ આ કેમ્પસમાંથી પ્રાર્થના કરી છે. આજે બીએસડબલ્યુ, એમએસડબલ્યુ અને નર્સિંગના અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ સાથે પણ મુલાકાત કરવાનો આ કેમ્પસમાં મોકો મળ્યો છે. કોલેજના તમામ પ્રિન્સિપાલો, ટ્રસ્ટીઓ અને ખાસ કરીને કોલેજના પ્રમુખ અને અમારા મિત્ર શશિકાંતભાઈ પટેલનો આભાર માનું છું કે એમણે આટલી સુંદર વ્યવસ્થાઓ અહીંયા કરી છે અને મોદી સાહેબના જન્મદિવસ એક અલગ રીતે ઉજવવા માટેની તક ઊભી કરી છે.